જે મારી ચેનલ અવડી છે તો તમે બધા સપોર્ટ કરશો તો તરબૂચના ઢગલા જેવડી થતા વાર નહીં લાગે. તો સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો.
મોજીલો માણસ, મોજીલો માણસ, મોજીલો માણસ.
તો હેલો મિત્રો, કેમ છો? Good morning. તો વાગ્યા છે અત્યારે અગિયાર અને અમે જઈ રહ્યા છીએ કોમેડી વિડીયોનું શૂટિંગ કરવા માટે. તો અમારી સાથે છે મિત્તલ મેડમ, રજાકભાઈ, સમીરભાઈ ડાભી, કાદુભાઈ મકરાણી અને હું પોતે મોજીલો માણસ યાની કે ઝાકીર ચાવડા.
હાય.
તો આજે આપણે ફૂલ ધમાલ કરવાની છે અને અમારા ભાઈ રજાકભાઈ કાંક કયો અમારી ઓડિયન્સને અને અમારા સબસ્ક્રાઈબરને અને અમારી ફેમિલીને.
તો મિત્રો જો અત્યારે તો હવે અમે નીકળી ગયા છીએ ફોર વ્હીલ લઈને નવા લોકેશન ઉપર. અને મિત્રો એ કે આજનો બ્લોગ છે, આ આજનો જે અમારા બ્લોગમાં તમને આજની જે અમારે જે કોમેડીમાં જે અમે શૂટિંગમાં જઈ રહ્યા છીએ, ભૂકા બોલાવવાના છે, તરબૂચની કોમેડી છે અને તમને દાંત કઢવી કઢવીને પેટમાં દુખાવો કરી દેવાનો છે. અને હવે આ ચેનલ ઉપર તમને મિત્રો આવા સરસ મજાના નવા નવા કન્ટેન્ટ તમને જોવા મળશે, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારા જે ભાઈ જાકીરભાઈની ચેનલ છે, બરાબર, તો આજે અમે ભૂકા જ બોલાવશું અને આમાં સારા સારા કન્ટેન્ટ તમને અમારી આખી ટીમ આપતી રહેશે.
અને અમારા ભાઈ કાદુભાઈ મકરાણી શું કહેવા માંગે આપણી ઓડિયન્સને?
એના અલગ થાય હો ભાઈ.
કે લઈ લેજો ભાઈ, અલગ લઈ લેજો.
તો આ ચેનલ બહુ મસ્તીની છે, તમે જોતા આવજો, લાઈક કરો, ફોલો કરો, ખુશ રહો. નાખી દીધા.
બરાબર, એ આ એક એ એ
સમીરભાઈ, મિત્તલબેન શું કહેવા માંગો તમે?
ચેનલમાં નવા હોય તો લાઈક એન્ડ શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા.
બાપો બાપો થોડુંક વધારી ગયો તો જોરદાર આવે. આપણે ઓલા કોમેડી જે શોર્ટ ઓલા અભીબીને આમાં જ ઉતારવા દો, જો તો ખરી. એક કામ કરજો, આ છે ને આ મને વિડીયો મોકલી દેજો. ઓય દિલ દિલ બલ્લે બલ્લે, હોય હોય હોય, આમ તો જો એ.
મારા મોકલજે, હું રીલ મોકલી.
તો મિત્રો ફાઇનલી અમે નવા લોકેશન ઉપર પૂગી ગયા છીએ અને આ લોકેશન ઉપર બસ અમારે હવે ટૂંક સમયની અંદર જ અમારું શૂટિંગ ચાલુ થવાનો છે. અમારે સ્ટોરી રાઇટર અને ડિરેક્ટર અમારા કાદુભાઈ છે. હવે એ અમને કંઈક સજેશન આપશે. અમારી પાસે અત્યારે ડાયલોગ બાયલોગ કાંઈ છે નહીં, હા નાહી ધોઈ નવરા જ છીએ. હું છે, પછી મિત્તલ મેડમ છે, અમારા પ્રોડ્યુસર ઝાકીરભાઈ છે અને આ
અમારે તો કાદુભાઈ કેમ કરે રાખવાનું, આપણે શું હોય?
આપણે કાદુભાઈ, આખું આધાર અમારે કાદુભાઈ ઉપર છે અને અમારા મેઇન લીડર જ કાદુભાઈ જ છે. તો કાદુભાઈ તમે કંઈક કયો હવે આપણી પબ્લિકને.
ચલો,
કયો કયો કાદુભાઈ,
હા, તો ફાઇનલી પાંચ મિનિટની અંદર અમારો વિડીયો ચાલુ થઈ જવાનો છે અને બહુ જલ્દમાં જલ્દ તમને અમારો એવો કોમેડી વિડીયો મળશે કે તમને જોવામાં બહુ મજા આવશે. અને અમારી ચેનલને
તમે દાંત કાઢી કાઢીને પેટમાં દુખ છે એટલો.
હા
અમારી મેડમ આવે કે કે સિંગર છે મોટા, કાજલ મહેરિયા ટૂંકા પડે એવા અમારો સિંગર.
આ શું આ શું કાદુ કાદુ આ શું હે?
ઈ E O
you you
like કરજો એવી રીતે.
Thums up.
અચ્છા, તો એમ કયો આમ બાકી આમ કે મેં કીધું પીવાનો વિચાર નથી ને તમારો.
હા હા, એમ
ના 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 ના, લાઈક કરજો.
ખાલી લાઈક કરે, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નથી બોલવાનું.
એ તમે બધા કરવાનું કેજો.
મિત્રો, અમારે અમારા પ્રોડ્યુસરની ચેનલનું નામ તો મેં અગાઉ કીધું, છતાંય હું કહી દઉં, મોજીલો માણસ હો. એ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને અમારા હવે જે પ્રોડ્યુસર ઝાકીરભાઈ છે એ બે શબ્દો તમને કહેશે. તો ઝાકીરભાઈ કમ યાર.
તો અમે અત્યારે આવી ગયા છીએ અમારા લોકેશન ઉપર ને અમારું લોકેશનમાં એવું છે કે જો અમારા તરબૂચ ને ટેટી ને એવું બધું વેચવાનું છે અને કોમેડી વિડીયો બનાવવાનો છે. તો વિડીયોનું બસ થોડીક વારમાં શૂટિંગ ચાલુ કરી છે. થોડા ગ્રાહક છે તો હમણાં થોડુંક ફ્રી ટાઈમ થાય એટલે શૂટિંગ ચાલુ. તો મિત્રો, તમે પીળા કલરનું તરબૂચ ચેક કર્યું? કોઈ દિવસ પીળા કલરનું તરબૂચ ખાધું? હા, બહારથી તો પીળું, અંદરથી નહીં પીળું. તો તમને હું બતાવીશ અત્યારે પીળું તરબૂચ, જેને અંદરથી ને પણ પીળું છે અને બહારથી પણ પીળું છે, અને આપણે ત્યાં ખેતર ઉપર જ છીએ અત્યારે. તો તમને ચલો બતાવું પીળા કલરનું તરબૂચ, અંદરથી પણ પીળું અને બહારથી પણ પીળું.
મિત્રો, કાદુભાઈના લગ્ન થાય એટલે સ્ટેજ પ્રોગ્રામ મારા અને ઝાકીરભાઈ તરફથી, અને હું અને મિત્તલ મેડમ અમે સ્ટેજ પ્રોગ્રામમાં લાઈવ ગાશું અને ભૂકા બોલાવશું, બધાને દેશી રાહડા રમાડશું અમે.
જી હા,
ટોટલ ખર્ચો ઓર્કેસ્ટ્રાનો મારા અને ઝાકીરભાઈ તરફથી.
હા ભાઈ, હા, એમાં કાંઈ ન ઘટે ભાઈ. એમાં મિત્તલ મેડમ ગાતા હોય ને જો તો અમારે કઈ કામનું નથી હવે.
ભૂકા બોલે એ જાનું ભૂકામાં લારે, બોલો કે બોલવાના પૈસા નથી, એ બોલો બોલો એ બોલો બોલો કે બોલવાના પૈસા નથી.
બોલવાના પૈસા નથી. ભાઈ
ખાવા ઠંડા ને હાકર જેવા એકદમ ફર્સ્ટ ક્લાસ હો.
ઓલું ગેમ એ ગેમ્બલ ગેમ
એક વાર ખાવ ને એટલે આખું વર મીઠું મોટું રી હાકર જેવું,
ઓલું ગેમ્બલ ક્યાં ગયું?
સો ટકા ગેરંટી. હટા સાવન કે ઘટા ખા બજા બત્તી બજા કા સોદા બંટી પે ખડેલી અંટી બજારેલી બાર બાર ઘંટી મુખ ઘુમા કે પશ્ચિમ કી ઓલ પર સાડા બેટા બહોત હો ગયા તેરા ફૂટલે ફૂટલે.
ગેમ્બલ ક્યાં છે?
હાલો તરબૂચ ખાવા આવી જાઓ.
એ ભાઈ તરબૂચ ફાળે ના દઈ દેજો ને, ખોટું ઊંધું તો.
એટલે ઓલ પે નીચે હોય હાલો, મસ્ત મજાના આવી જાવ મારા દાદા દાદી બધા. હા ભાઈ, મોરો ખરાબ ન હોવો જોઈએ, અને બદલાવ મોરો ખરાબ નહીં.
લા ગેમ્બલ લેતો ને જાની, ખોટું ઓલું શું કરે?
આ ગેમ્બલમાં નો હાલે કાદુભાઈ, તમે સમજતા કેમ?
પણ તું લેતો તો ખાલી રખા.
આ ગાંડી એ ગાંડી, આ ગાંડી, આ કમો આવ્યો, કમો. હા કમો, હા.
ઘેર જાવું ગમતું નથી, ઘેર જાવું ગમતું નથી.
અમે જમવા આવી ગયા હોટલમાં. આ બધા તો ચાલુ કરી દીધું, મારે હજી રોટલી પણ નથી આવી.
હાલો આવી જાઓ મિત્રો જમવા, કારણ કે હવે અત્યારે આમ ટાઈમ જો ને મિત્રો, કેટલા જ્યાં છે? અઢી થઈ ગયા.
સંગીતામાં.
હા, અઢી થઈ ગયા છે.
એકસો ને તેર
હાલો જમવા આવી જાઓ, બહુ જમવા મસ્ત મજા.
એ પણ સંગીતા રેસ્ટોરન્ટમાં હોય.
હા હો, હાલો હાલો.
આપણા રજાકભાઈ મકરાણી એક ગીત સંભળાવી દ્યો.
અરે રે
કાદુભાઈ મકરાણી તમે.
જોને રૂડીને રણિયામણી જ રે, અને રૂડીને રણિયામણી અને વારી હરિયાળી ને હેતાળ,
ઓ ઓહો
હપ!
પણ ચારણ ચારણ તારે ગીર નથી છોડવી, એ તારા પહુને પાછા વાળ.
ઓ
હે હે
કે સાહેબો રે ગોવાળિયો રે મારો વાલીડો રે ગોવાળિયો, એ સાહેબો રે ગોવાળિયો મારો માલધારી ગોવાળિયો, અને હું ગોવાલણ ને હડાની મારી શ્યામ રાધાની જોડલી.
હા હા હા, ગોવાળિયા. હા હા, ગાયા.
હા મકરાણી,
કે સાહેબા ઘેરો ઘૂંઘટો રે મારા સાહેબા ઘેરો ઘૂંઘટો,
હા, મકરાણીની મોજ. હા, ગીરનો હવજ.
કે હું મૂંગી મારી યાદ વાલીડાની જોડમાં હું તો શોભતી.
જોયું ને આવી મોજ હો, અમારી ભેગા આવજો, ક્યારેક મોકો મળે તો આવજો.
કે સાહેબો રે ગોવાળિયો મારો વાલીડો રે ગોવાળિયો, અને હું ગોવાલણ ને હડાની મારી શ્યામ રાધાની જોડલી.
અમારા રજાકભાઈ મકરાણી ગીત ગાય છે અને અમારા કાદુભાઈ મકરાણી એ ને મજાક કરે છે.
પણ હવે જીવવું ગમતું નથી. એ તારી રે યાદમાં મને એ ખાવું રે ગમતું નથી.
તારી હારે હું ગાઉં ખાધું
હું તો ઘડી હોય મને.
આ વાત ખોટી હતી.
ખાવું હું નો ભાવે ખાધું.
બાજાના અઢી અઢી રોટલા છે.
અઢી અઢી રોટલા ખાઈ ગયો બાજરાના, અને તું અત્યારે એમ કહેશો વિડીયોમાં.
માથે ચાર રોટલી અને ત્રણ શું કહેવાય ઓલું
હું ગઝલનો કારીગર છું. એક દિન વો
જાંબો
જાંબુ,
જરૂર આએંગે,
જાંબો.
ત્રણ જાંબુ એક શ્રીખંડ.
ગમ કા સાયા ભી ટલ જાએગા.
રેડી ભાઈ,
મારામાં નાખી દેજો આપણે.
બધા વિડીયો એડિટિંગ કરી નાખી દો એમને જલ્દી.
ઇસકા દર. વાહ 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 વાહ.
વાહ વાહ વાહ, ક્યાં બાત હે, ક્યાં બાત હે.
મેરી શાયરી મેરા હી વાહ.
હોડ
હઈ નહીં હઈ. હા, મારું ગ્રુપ સર્કલ. હા,
હા
એ હોડ.
ઓય
તો પીવો મને
ઓહો
કમા કમા.
દારૂ પીને આગળ લઈ.
એ અહીંથી વાળી લેજે ડાબી સાઈડ ના.
ઓ વીડિયો પડી ગયો હોય તો.
પગ મારા તુજે.
એ ચકલા વાગ્યા.
પાંચ વાગે ને પગ મારા તૂટે, મોડું થાય તો માથું મારું દુખે. આ ભાઈ બંધોએ, આ દોસ્તારોએ, આ ભાઈ બંધોએ લગતા લગાડ્યો રે, મધરો દારૂ મેં કે છે.
હવે મારી કંપની આવી ભાઈ આગળ.